તાંબાની લોટી છે ને, આ રીતે તને શીખવાડું. આ પાણી પછી આમાં ભેળ. આ પવિત્ર થઈ ગયું.
જો બધી ઢોકળીના ટુકડા કરી નાખ્યા, રોટલી બની ગઈ છે. આવે જો.
આ આવા ગીત તો ફરમાઈશ ના આવે છે.
જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો બા અત્યારમાં જો તડકો નીકળી ગયો મસ્ત, આપણે તો નાહી લીધું અને બા હવે જો અત્યારમાં છે ને નાવા ધોવાનું કામ કરે છે, કપડાં ધોઈ નાખ્યા છે,
કપડા ધોઉં છું હમણાં, નાઈશ પછી પીપળા પાણી રેડીશ.
નાહી ધોઈને પીપળે પાણી વેળવાનું છે.
હા હા, પિતૃ મહિનો છે ને, એટલે આપણે સુખ શાંતિ થાય એવું એવું દ
હા, ચાલુ નળીમાં પહેલાં તો કપડાં ધોયા કે પછી નાહી લો, પછી પાણી વેળો.
અને પછી પાણી રેડીશ, પછી રસોઈ ને એવું કરશું.
હા,
આમ ટાઈમ આપણે ભાગ્યો જાય.
સુરત દાદા પણ જો ઉગી ગયા છે અને તડકો પણ છે મસ્ત અત્યારમાં.
તડકો સારો આવ્યો, મસ્ત તડકો. આમાં નાવાની મજા આવે. થોડી વાર પછી ભેગા
અને આજ એક એક નહીં બે ભૂરી ભેગી થઈ છે, જો એક અને આ બે. અને કપડાં રોજની જેમ અત્યારે ધોઈને સૂકવી જ દીધા હે. એ તો જો કે રોજ બધા ધોતા જ હોય અને સુકવતા જ હોય. આપણે પણ જો ધોઈને બધા સૂકવી દીધા. જો બધી ગાયો નીકળી ગઈ છે, કેટલી બધી ઠેઠ કેવી ક્યાંય લાઈન હશે હજી તો. જો જાય બધી ગામડાની મોજ કઈક અલગ છે ઓ ભાઈ ભાઈ. તુલસી મને જળ ચડાવી દે, દીવાબત્તી તો કરી નાખ્યા જો. અમારા મમ્મીની સમાધિ કરી નાખ્યા, અહીંયા તુલસી મને અગરબત્તી કરી નાખી. બા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા.
આપણે પિતૃને રેડવું પડે ને.
પિતૃદેવને કે હું પાણી પાઈ દઉં એમ, અગરબત્તી કરી અને હવે પાણી પાવાનું છે.
જય આ બોયડીના પાંદ હોય ને એ આમાં નાખી દેવાના ચોખા પાણીના અંદર.
હા
પછી આ તાંબાની લોટી છે ને, આ રીતે તને શીખવાડું. આ પાણી પછી આમાં ભેળ. આ પવિત્ર થઈ ગયું.
હા
આ લ્યો થઈ ગયું. હવે આને પિતૃદેવ એવી રીતે બોલતા જાઓ અને પાણી જય પિતૃદેવ સારું કરજો, સુખ શાંતિ.
હમ
જય પિતૃદેવ, જય પિતૃ, અરે જય પિતૃદેવ, સુખ શાંતિ આપજો. જય પિતૃદેવ, જય પિતૃ, જય પિતૃદેવ. કરીને અને આપણે આ લસણ મરચું અને બધું વઘાર મારવાનો, મીઠો લીમડો, લીલા મરચા, છાશ, આ બધું નાખીને અને સૂકા મરચાંનો વઘાર કરીને એટલે શાક બને.
હું જો લોટ બાંધું અને પેલા રોટલી કરી નાખી. એટલે અત્યારે હું લોટ બાંધું અને આજ બનાવવાનું ઢોકળીનું શાક ને રોટલી.
એટલે ઓલે ઠરી જાય.
તો તમારે જમવું હોય તો આવી જજો બધા.
આજ નવી વાનગી છે. હા, ગરમા ગરમ ઢોકળી અને પંખા રાખો હેઠળ એટલે.
આપણે
હવે હું બે પડવાર રોટલી બનાવું છું ને, બે પડ નોખા થઈ જાય અને આમ એમાં ચોખા ઘી ચોપડી દો ને એટલે સરસ ખાવામાં બહુ જ મજા આવે. અને ઢોકળીનું શાક સાથે એ રોટલીને થોડા જો આ ચોપડીને સરસ આવી રીતે જુદી પડી જાય, બરોબર?
તો જો બાય આ બે પડવાની રોટલી બનાવી. હમ ઢોકળીનું શાક ને બે પડવાની રોટલી એમ ને.
આમ આ પડ બધા, હા, એ બહુ મસ્ત જ લાગે. તમે ખાવ ને હાઈ ક્લાસ. હું હવે શાક વઘારે જો ઢોકળી સરસ મજાનું આખા મરચાં બધું અંદર શાક નાખીને
હમ જો બધી ઢોકળીના ટુકડા કરી નાખ્યા, રોટલી બની ગઈ છે સરસ, બે પડવાળી બનાવી આજે કાબા. અને હવે જો બા ઢોકળીનું શાક વઘારે.
હમ સરસ લાગે. હવે વઘાર કરી દઉં ને એટલે ચડી જાય,
નાના નાના જો ટુકડા કરી નાખ્યા છે મસ્ત.
સરસ લાગશે.
અને અહીંયા બધા મસાલા, મીઠો લીમડો, લીલા મરચાં.
આ બધું નાખી દેવાનું તારે, આખા મરચાં, આ મીઠો લીમડો બધું, એટલે વઘાર સારો બે.
તો જો બા
આવું બધું નાખો ને મસ્ત જ આવે ખાય. વઘારની તો ખૂબી છે, નકર ન ભાવે શાક તમને આવડે નહીં ને તો મજા ન આવે. એને પકાવવાની ખૂબી છે, કેવી રીતના કરો.
બહુ તીખું ન કરતા.
ના ના, બહુ તીખું ને આટલું જ મરચું છે તો કહેતા હોય થોડું આમાં રાખી દો એમાં.
ના, પણ આમ તો આ ઢોકળી જાજી છે ને એટલે ન તીખું લાગે.
હા, તો એટલું જ જોહે. હજી આમાં છાશ આવશે એટલે મોડું થઈ જાય એવું તીખું ન થાય, બરોબર જ મારું વઘાર. મસાલા હા લાવ, એટલે એ ઉકળે એટલે છાશ નાખી દે, બસ ઢોકળી આગળ છાશ મિનિટોમાં તૈયાર શાક કે છે જોતી એટલી નાખી છે,
છાશ હેરવાર આપી દો. આપણે છાશ નથી લાવ્યા,
કોઈ વાત નહીં.
ખાવા લાવી પછી.
એ તો લઈ આવશે. અમે જોઈએ એટલે નાખવી પડે, નકર શાક સારું ન થાય.
હમ તો આપણો વઘાર આવી ગયો છે એકદમ રેડી.
થઈ જાય.
વઘાર કડક લાગ્યો
મસ્ત સુગંધ કેવી આવી સરસ.
તો જમવામાં મજા જ આવી જશે.
આજ જામ છે આ ઢોકળીનું શાક બહુ ભાવે, એથી મીઠું લાગે ખાવા.
ઢોકળીનું શાક, બે વારે રોટલી. જો રોટલી જે બાએ બનાવી નાખી બે વાળવાની.
ગરમ રોટલી ગરમ શાક પછી જામે. આપણે ખાવાના શોખીન ભાઈ.
એટલે હવે બા કે ઢોકળીનું શાક વઘારી નાખી.
હમ
એક વાગી ગયો.
વાંધો ને હવે આને બહુ વાર નહીં, પાંચ મિનિટ થાય એટલે બસ ઢોકળી તૈયાર. આ તો કમ્પ્લીટ જ હોય.
ગરમ ઢોકળીનું શાક જો બાએ બનાવી નાખ્યું છે જોરદાર તૈયાર. હવે અમે બધા બેસી ગયા જમવા. બે પડવાની રોટલી બા જમવા નથી તો હાલો હવે.
હા હા, તમે તૈયારી કરો એટલે હું આવું છું.
તો જો અમે બે ગયા, બા કે છે ને તમે જમી લો, હવે હું છે ને હમણાં થોડી વાર પછી
આ થોડો આરામ કરી
જો બાએ મસ્ત ડોવી દીધો છો.
એટલે બધું મસ્તીનું જ હોય.
હા, બે પડવાની રોટલી.
આપણે શોખીન ખાવાના.
હવે બાકી હું થોડી વાર છે ને આરામ કરીશ.
હવે થોડો આનંદ થઈ લો ને પછી
હા, ગીત અસલ આવે જો.
આવા ગીત તો ફરમાઈશ ના આવે છે. મિલન અભી આધા અધૂરા હે.
મજા આવી જાય.
રેડિયાનો બાને બહુ શોખ છે, હું કેવું બા?
હા, બહુ જ મજા આવે.
તો હવે કપડા બધા હંકેલ નાખ્યા.
હા, થઈ ગયા છે ને કપલેટ.
તો બાએ જો બધા લુગડા નાખ્યા હે.
દઈ દીધા.
તો હવે આજનો વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે.
અધૂરા હે આધા અધૂરા.
હવે મળી લગીમાં અમારા જો વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં. બાય બાય કહી દો.
બાય.